બનાસકાંઠા બિહારમાં NDA ની ઐતિહાસિક જીતને લઈ પાલનપુરમાં ઉજવણી. તો પાલનપુરના ગુરુનાનક ચોક ખાતે ભાજપ દ્વારા આતશબાજી સાથે કરાઈ ઉજવણી. બિહારમાં NDA ની ઐતિહાસિક જીત થતાં ભાજપ કાર્યકરોમાં જશ્નનો માહોલ. તો મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરોએ એકત્રિત થઈ બિહાર જીતની કરી ઉજવણી.
છે NDA ની જીત થઈ છે, શું કહેશો?
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA ની ભવ્યથી ભવ્ય ઐતિહાસિક જીત થઈ છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં NDA ની સરકારમાં ભારત સરકાર અને બિહાર સરકારની જે ડબલ એન્જિનની સરકાર દ્વારા જે બિહારનો વિકાસ થયો છે, આ વિકાસની જીત છે. ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ વિકાસની રાજનીતિ છે. વિકાસની રાજનીતિને આગળ વધારવા માટે બિહારની જનતાએ મોદી સાહેબના નેતૃત્વની અંદર ભવ્યથી ભવ્ય વિજય અપાવ્યો છે. એ બદલ બિહારની જનતાનો અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. સાથે શુભકામનાઓ પાઠવું છું કે મોદી સાહેબના નેતૃત્વની અંદર NDA ની સરકારમાં બિહારનો વિકાસ એ દેશના વિકાસ સાથે જોડાય અને બિહાર પ્રગતિ કરે એવી હાર્દિક શુભકામનાઓ.
અ, બિહારમાં જે NDA ની ભવ્ય જીત થઈ છે, એની અંદર આખું જ તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે અ, ખુશી મનાવી રહ્યા છે. જેમ ગુજરાતની અંદર એક પરફોર્મન્સના પોલિટિક્સને જનતાએ સ્વીકાર્યું છે, એ જ રીતે બિહારની અંદર NDA નું જે પરફોર્મન્સ છે, વિકાસની જે વાત હતી, એને સ્વીકારી અને ફરીથી ભવ્ય જીત અપાવી છે.